આપણે બગોદરા પેલા ટોલ નાકું આવે ને, ટોલ નાકે પહોંચી ગયા છે. પાસ કરી લીધું છે અને બગોદરા પાસ કરીને આપણે તારાપુર રોડે અત્યારે જો આવતા રહ્યા છે. આપણે તારાપુર વાળો રોડ છે અને આપણે એક્સપ્રેસ હાઈવે ઉપરથી રનિંગ થઈ છે. અને આપણે જોવો અહીંયા અગરબત્તીની એવું વતન કરી નાખ્યું છે, કેમ કે અત્યારે સાડા સાત થવા આવ્યા છે. એટલે અત્યારે જુઓ આપણે અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને હવે આપણે રનિંગ થાય. આપણા ટ્રક ભાઈઓ, જે આપણે ડ્રાઈવર ભાઈઓ છે એ બધાય, કે ભાઈ આપણે બે હજાર બાર તેરમાં જ્યારે ભરૂચનો બ્રિજ નું કામ નહીં ચાલુ હતું અને ત્યાં ટ્રાફિક જામ જ રહેતું હતું. જ્યારે ગમે ત્યારે આપણે ગાડી લઈને આવીએ ત્યારે ટ્રાફિક જામમાં જ હોય. હવે કોણ કેટલી કલાક જામમાં રહ્યું છે એ કોમેન્ટ કરજો એટલે ખબર પડે. કેમ કે ભાઈ આપણે હું વતન ટ્રાફિકમાં રહી ગયેલો હું બા બે હજાર બાર તેરમાં. રાજસ્થાનની લક્ઝરી છે. મિત્રો આપણે જોવો બ્રિજ પાસ કરીને ટોલ નાકે છે ટ્રાફિક જોવો તમે, કેમ કે અહીંયા અત્યારે સાંજના ટાઈમે ટ્રાફિક હોય જ છે. જોવો તમે, આપણે જોવો ટોલ નાકે પહોંચી ગયા છે કામરેજ. તો મિત્રો આપણે જોવો ટોલ નાકું પાસ કરીને અહીંયા જોવો બ્રિજ આગળ બધી ગાડીઓ રહીને બ્રેક કરવી પડે છે, કેમ કે આ બ્રિજ રહ્યો ને તૂટી ગયેલો છે. એટલે અહીંયા જો એંગલ મૂકી છે. ટાયરને એવું ચેક કરી લીધું છે. ટાયરને એવું ચેક કરીને હવે આપણે પહેલાં જે હોટલે જમવા હતું, તો આપણે હોટલમાં પહોંચી ગયા છે. જય માતાજી મિત્રો, અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં તમે જોયું હશે કે આપણે લીંબડી પહોંચી ગયા હતા. એટલે હવે અત્યારે આપણે જુઓ લીંબડી વટીને ગાડી ઊભી રાખી છે. જે આપણે સિસ્પોટ હોટલ આવે ને ત્યાં અત્યારે જુઓ ઊભા રહ્યા છે. અને અત્યારે વાગ્યા છે બે. એટલે અત્યારે જુઓ આપણે અહીંયા સિસ્પોટે ઊભી રાખી છે ગાડી.
અને આપણો આગળનો વિડીયો જે આપણે લીમડી પહેલાં જ આપણે એડિટિંગ કર્યો હતો, કેમ કે આપણે કાલનો વિડીયો ઉતાર્યો જ નહોતો. એટલે આજ અત્યારે જોવો આપણે અહીંયા બે વાગ્યાથી આપણો નવો વિડીયો ચાલુ કર્યો છે. એટલે અત્યારે જોવો આપણે સિસ્પોર હોટલે પહોંચી ગયા છે. તો આપણે અહીંયા ગાડી રાખી દીધી છે અને આપણે આ ઉપરના કાર્ટૂન રહ્યા એ આપણે હૈદરાબાદના ભર્યા છે અને નીચે આપણે છે લાદી. એટલે હવે આપણે બે વાગી ગયા છે, એટલે હવે આપણે જમવા આયલા જાય, કેમ કે અત્યારે તડકો થઈ ગયો વધારે. એટલે આપણે જમીન ઘડીક વાર કલાક વાર અહીં ગાડી રાખી દઈ, પછી અહીંથી નીકળશું. ના આપણે સિસ્પોટ હોટલ લીમડી વટીને આવે છે. મિત્રો આપણે જુઓ હોટલે આવી ગયા છે અને હોટલે આપણે જુઓ ફિક્સ થાળી મગાવી છે. જુઓ તમે, હા આપણે ફિક્સ થાળી મગાવી છે, કેમ કે આમાં જુઓ એક પનીરનું શાક આવી જાય છે, એક ચણા મસાલા છે અને આ દાલ ચાવલ છે અને રોટલી તો આમાં તો બે છે, હવે પછી કેટલી આપે. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જોવો તમે. અને અહીંયા બધા આપણે ડ્રાઈવર ભાઈઓ બેઠા છે અને મારા ખ્યાલથી આપણે કાંઈ પૂછ્યું નથી રેટ શું છે, પછી આપણને બિલ ચૂકવવા જાય ત્યારે તમને કહીશ ભાઈ આ ફિક્સ થાળીનો શું ભાવ છે એ. મિત્રો આપણે જુઓ જમી લીધું છે. આ જમીન હવે અહીંયા કલાક વાર ગાડી રાખી દઈ, કેમ કે તડકો છે વધારે. અને આપણે જમવામાં જે ફિક્સ થાળી હતી ને એની કિંમત હતી એકસો ને વીસ રૂપિયા અને એક્સ્ટ્રા મગાવવો એ આવે, કેમ કે ચાર રોટલી આવે, એક છાશ આવે અને બીજી આપણે જાડી તમે જે જોયું બે ભાતના શાક ને એવું બધું હતું. અને બીજું એક્સ્ટ્રા મગાવવું હોય તો એક્સ્ટ્રા ચાર્જ લાગે, બાકી ફિક્સ થાળીમાં એકસો ને વીસ રૂપિયા પંજાબી થાળી હતી. એટલે હવે આપણે ગાડી હાલ્યા જાય, કેમ કે અત્યારે તડકો થઈ ગયો છે ફૂલ. જુઓ તમે તડકો કે મારું કામ છે એવું તડકો છે અત્યારે. એટલે હવે કલાક વાર આપણે અહીં ગાડી રાખી દઈ, પછી આપણે હાલતા થઈશું કે ટાટો પોર થઈ જાય. મિત્રો હવે ચાર વાગી ગયા છે, એટલે હવે આપણે હોટલેથી નીકળી છે અને આપણે બે કલાક આરામ કરી લીધો, કેમ કે તડકો બહુ હતો. એટલે હવે અત્યારે જુઓ સાંજના ચાર વાગી ગયા છે, એટલે હવે આપણે નીકળી છે અહીંથી. હવે આપણે સિસ્પોર હોટલે બપોરે આપણે જમીને જ અહીંયા રાખી દીધી હતી ગાડી, એટલે હવે આપણે ટાઢો પોર થઈ ગયો છે, એટલે હવે હળવે હળવે હાલતા થાય.
મિત્રો, આપણે જુઓ હોટલેથી નીકળી ગયા હતા અને અત્યારે જુઓ આપણે બગોદરા ટોલ નાકે પહોંચ્યા છે. આપણે બગોદરા પેલા ટોલ નાકું આવે ને, એ ટોલ નાકે પહોંચી ગયા છે. અને મિત્રો, અત્યારે પબ્લિક રહી અહીંથી બધી જુઓ ચોટીલા હાલીને જાય છે, કેમ કે આ ઠેઠથી લાઈન ચાલુ છે. જોવો તમે. તો આપણે જો બગોદરાની પાસ કરી લીધું છે અને બગોદરા પાસ કરીને આપણે તારાપુર રોડે અત્યારે જો આવતા રહ્યા છે. આપણે તારાપુર વાળો રોડ છે અને આગળ હવે આપણે આવશે વટામણ, વટામણ ટોલ નાકું આવશે. એટલે હવે આપણે હળવે હળવે આવેલા જાય, કેમ કે પાંચ વાગી ગયા છે આજના. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. અને હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે સાંજ પડતા પડતા વડોદરા એક્સપ્રેસ હાઈવે ચડી જાય. હવે મિત્રો, આપણે જુઓ તારાપુર ને બધી પાસ કરી લીધું હે, તારાપુર અને બોરસદ. અને અત્યારે આપણે પહોંચ્યા છે વાસદ ટોલ નાકે. આપણે વાસદ ટોલ નાકે આવી ગયા છે. મિત્રો, આપણે ટોલ નાકું તો પાસ થઈ ગયું છે, એટલે હવે આપણે આગળથી દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પકડવાનો છે રોડ. હવે મિત્રો, આપણે જુઓ એક્સપ્રેસ હાઈવે ઉપર પહોંચવા આવ્યા છે અને આપણે જે આગળ બ્રિજ આવે ને ત્યાંથી આપણે ખાલી સાઈડ વળવાનું છે એક્સપ્રેસ હાઈવે ચડવા માટે. અને આપણે આ સીધો રસ્તો વહી જાય એ વડોદરા સિટીમાં વહી જાય.
તો આપણે જુઓ એક્સપ્રેસ ઉપર ઊભી રાખી છે ગાડી અને આપણે હવે ટાયરને એવું ચેક કરી લઈએ અહીંયા, કેમ કે આપણે સ્ટોપ કર્યો જ નહોતો ક્યાંય લીંબડીથી ઉપડે ને ત્યારનો. અને અત્યારે જો આપણે એક્સપ્રેસ ઉપર ઊભા રહ્યા છે, તો હવે આપણે ટાયરને એવું ચેક કરી લઈએ. આપણે ટાયર તો ચેક થઈ ગયા છે, એટલે હવે આપણે અહીંથી હાલતા થાય. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ભરૂચ. અને આ આપણે જોવો વડોદરા અંદર સિટી અંદર રસ્તો જાય ને એ આપણે જુઓ અહીંનો વ્યૂ તમે જુઓ. આ આપણે સીધો વડોદરા સિટી અંદર રસ્તો આવી જાય. જો અત્યારે હોન્ડાવાળાનું ટ્રાફિક કેટલું છે, કેમ કે અત્યારે સાંજના ટાઈમે નાના વાહનનું ટ્રાફિક વધારે થઈ જાય. એટલે આપણે હવે એક્સપ્રેસ ચાલુ થઈ ગયો છે, એટલે હવે ટ્રાફિકના હિસાબે જ આપણે અહીંથી જ હાલવાનું, કેમ કે નકર એ વડોદરા સિટી પાસ કરવામાં જ આપણે જે બાયપાસમાંથી પાસ કરીને ત્યાં જ આપણે બે અઢી કલાક વહી જાય અને ક્યારે જામ થઈ જાય એનું જ નક્કી નથી રહેતું. એટલે હવે આપણે રનિંગ થાય અને હવે સીધા આપણે ઊભા રહીશું ભરૂચ. મિત્રો આપણે હવે એક્સપ્રેસ હાઈવે ઉપરથી રનિંગ થઈ છે અને આપણે જુઓ અહીંયા અગરબત્તીને એવું વતન કરી નાખ્યું છે, કેમ કે અત્યારે સાડા સાત થવા આવ્યા છે. અને અત્યારે જુઓ આપણે અગરબત્તી કરી નાખી છે. જય માં હિંગળાજ, જય માં મેલડી. અને હવે આપણે રનિંગ થાય, કેમ કે આપણે સાડા સાત થવા આવ્યા છે. એટલે હવે આપણે અહીંથી હલતા થાય હળવે હળવે.
મિત્રો, આપણે જુઓ ભરૂચ પહોંચી ગયા છે અને એક્સપ્રેસ આપણે ઉતરીને ટોલ નાકું આવે ને એ ટોલ નાકે અત્યારે જુઓ આપણે ઊભા રહ્યા છે. જો આપણે એક્સપ્રેસ ઉતરી ગયા છે અને આપણે ટોલ નાકું છે અને ટોલ નાકું ઉતરીને આપણે ઊભા રહ્યા છીએ. ટાયરને એવું આપણે ચેક કરી લીધું છે, એટલે હવે આપણે અહીંથી નીકળી અને આમે જોવું આપણે દહેજ વાળો રોડ છે. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે અત્યારે ભરૂચ ગામમાં ટ્રાફિક છે વધારે, એટલે ભરૂચ ગામ આપણે પાસ કરી લઈ. હા મિત્રો, આપણે જુઓ ભરૂચ ગામમાં પહોંચી ગયા છે. જે આપણે દહેજ વાળો રોડ રહ્યો ને ત્યાં હાલ્યા જઈશું આપણે.
મિત્રો, આપણે જુઓ હાઈવે ઉપર પહોંચી ગયા છે. એટલે હવે આપણે અહીંથી મારવાની છે ડ્રાઈવર સાઈડ, એટલે આપણો સુરતવાળો રોડ ભેગો થઈ જાય અને ઉપર રહ્યો એ જાય છે આપણે વડોદરા. એટલે હવે આપણે હાલ્યા જાય. તો મિત્રો, આપણે જુઓ હાઈવે ચડી ગયા છે અને હવે આપણે આગળ આવશે ભરૂચનો બ્રિજ. તો લાઇટો બંધ થઈ ગઈ છે, લાઇટો ચાલુ હોય ને તો એક નંબર વ્યૂ આવે. તો લાઇટો બંધ થઈ ગઈ છે. રાજસ્થાનની લક્ઝરી છે. મિત્રો, આપણે જુઓ બ્રિજ પાસ કરીને ટોલ નાકે છે ટ્રાફિક જોવો તમે, કેમ કે અહીંયા અત્યારે સાંજના ટાઈમે ટ્રાફિક હોય જ છે. જોવો તમે, સામેની લાઈન આખી ખુલ્લી છે, કેમ કે આ બાજુ ટ્રાફિક થઈ જ જાય છે. તો આપણે ટ્રાફિકમાંથી તો બહાર નીકળી ગયા છે અને ટોલ નાકુની બધી પાસ કરી લીધું છે. એટલે હવે આપણે હાલ્યા જાય હળવે હળવે. અને મિત્રો, બધા કોમેન્ટ કરજો આપણા ટ્રક ભાઈઓ, જે આપણે ડ્રાઈવર ભાઈઓ છે એ બધાય, કે ભાઈ આપણે બે હજાર બાર તેરમાં જ્યારે ભરૂચનો બ્રિજ નું કામ નહીં ચાલુ હતું અને ત્યાં ટ્રાફિક જામ જ રહેતું હતું. જ્યારે ગમે ત્યારે આપણે ગાડી લઈને આવીએ ત્યારે ટ્રાફિક જામમાં જ હોય. હવે કોણ કેટલી કલાક જામમાં રહ્યું છે એ કોમેન્ટ કરજો એટલે ખબર પડે. કેમ કે ભાઈ આપણે હું વતન ટ્રાફિકમાં રહી ગયેલો હું બા બે હજાર બાર તેરમાં, જ્યારે આપણે ગમે ત્યારે ભરૂચ જામ જ હોય. એટલે કોમેન્ટ કરજો કેટલી કલાક આપણે જામમાં આપણા ટ્રક ભાઈઓ રહેલા છે બે હજાર બાર તેરમાં, એટલે આપણને ખબર પડે કે ભાઈ કોણ કોણ કેટલી કલાક રહ્યું છે જામમાં. કેમ કે ત્યારે તો બે હજાર બાર તેરમાં તો જ્યારે ગમે ત્યારે આપણે નામ ભરૂચનું પડે એટલે એમ જ કે ભાઈ ભરૂચ જામમાં પડ્યા છે, પણ કોણ કેટલી કલાક જામમાં પડ્યું છે એ કોમેન્ટ કરજો. કેમ કે હું વતન બે હજાર બાર તેરમાં જ્યારે ગાડી આપતો હતો ને, દસ વ્હીલ વાળી ગાડી, ત્યારે હું ઘણી વાર જામમાં ફસાઈ ગયેલો હું. તો આપણા ટ્રક ભાઈ કોમેન્ટ કરજો એટલે આપણને ખબર પડે કે ભાઈ કોણ કોણ કેટલી કલાક જામમાં પડ્યા હતા. અને ફોર વ્હીલો વાળા એ જામમાં રહેતા હતા, કેમ કે દસ પંદર કિલોમીટરની આપણે લાઈન રહેતી હતી. એટલે કોમેન્ટ અવશ્ય કરજો બધાય. અને અત્યારે જો આપણે ટોલ નાકુની બધું પાસ કરીને આપણે હેલા જઈએ. અહીંયા કઈ નક્કી જ નથી રહેતું ક્યારે શું થઈ જાય ને જામ થઈ જાય કે શું થઈ જાય. ને આ ફોર વ્હીલ વાળા ભાઈને જો સીધે સીધી કટ જ મારી દે. હમ આ બોલેરો ફેલ થયો એમ. અને આ રોડ ઉપર આપણે એક ત્રણ ગાડી આ રોડ ઉપર બ્રેક મારે એટલે વાંહે હજારો ખટારો એક હજારે બ્રેક લાગે. કેમ કે આ ભરૂચથી અંકલેશ્વર કે ઠેઠ સુરત સુધી આ જ રીતનું જામ પડ્યું હોય. રનિંગ હોય ત્યાં લગન તો વાંધો નહીં, બાકી એકવાર જામમાં ફસાઈ ગયા એટલે તો કંટાળો આવી જાય. હવે આપણે હળવે હળવે હાલ્યા જાય, કેમ કે આપણે પલસાણા સુધી આવું ને આવું રહેશે, પછી આપણે ટ્રાફિક હળવું પડી જાય છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. કામરેજ પહોંચી ગયા છે અને અત્યારે જો આપણે કામરેજ ટોલ નાકું આવે ને ત્યાં પહોંચ્યા છે. અત્યારે આપણે આગળ આવશે હવે કામરેજ ટોલ નાકું.
કેમ કે ટ્રાફિક એ જ વધારે છે અને આપણે આ બે પટ્ટી ઉપર જ અત્યારે ગાડીઓ હાલવા દે, કેમ કે અહીંયા લાઈન આપણે ભરૂચથી ઉપડ્યા ને ત્યારથી લાગે પોલીસવાળાની ગાડીઓ જ બધી બાજુ છે કે વચલી લાઈનમાં જ, બે લાઈનમાં જ હાલવા દે ગાડી. એક આ વચલી લાઈન ને એક આપણે આ ખાલી સાઈડ જે આ ટાપ જે આ ડબ્બો જાય ને એ બે લાઈનમાં જો આ આ લાઈન આખી આખી કોરી પડી છે, એકેય ગાડી ઓવરટેક કરતી જ નથી. કેમ કે આપણે નડિયાદમાં એક્સિડન્ટ થયું ને ત્યાર પછી આ રોડ ઉપર અત્યારે પોલીસનું ચેકિંગ વધારે છે અને ગાડીઓવાળાને આ બે લાઈન ઉપર જ હાલવા દે અને રોડ ઉપર પાર્કિંગ એ ક્યાંય નથી કરવા દેતા. કેમ કે ઓવરટેક કરવી હોય ને તો આ બે લાઈનમાં જ ઓવરટેક કરવા દે. કેમ કે આ જો આ લાઈન રહી, નકર આ લાઈનમાં ચાલુ ને ચાલુ હોય ખટારા, એને બદલે એ લાઈન ઉપર કોઈ ગાડી હાંકતા જ નથી. કેમ કે લાગે પોલીસ વાળા ઊભા છે પાંચ પાંચ કિલોમીટર જ્યાંથી ભરૂચથી આપણે ઉપડા ને ત્યાંથી પોલીસ વાળા હાઈવે ઉપર પેટ્રોલિંગ કરે છે. જો બધી ગાડીઓ રહીને આ બાજુ ઓવરટેક કરે છે. જો આખી લાઈન રહીને એ કોરી પીડી છે. આપણે જો ટોલ નાકે પહોંચી ગયા છે કામરેજ. મિત્રો આપણે ટોલ નાકું ને બધું પાસ કરી અને સીધું હવે આગળ આવશે આપણે કડોદરા. જય માતાજી. તો મિત્રો આપણે જોવો ટોલ નાકું પાસ કરીને અને અહીંયા જોવો બ્રિજ આગળ બધી ગાડીઓ રહીને બ્રેક કરવી પડે છે, કેમ કે આ બ્રિજ રહ્યો ને તૂટી ગયો છે, એટલે અહીંયા જો એંગલ મૂકી છે. આખી એંગલ ઉપર આપણે ગાડી હાલશે, જોઈજો તમે, જોવો તમે.
મિત્રો, આપણે જો પલસાણાની બધું પાસ કરી લીધું છે અને અત્યારે જો આપણે વ્યારાનું ટોલ નાકું પાસ કર્યું છે, એ આપણે સોનગઢ બોર્ડર વાળો રસ્તો આવે ને એ. અને અત્યારે જો આપણે ટોલ નાકું પાસ કરીને હાલ્યા જઈએ છે. અને અત્યારે આપણે વાગ્યા છે સાડા બાર. એટલે હવે આપણે અહીંયા આપણે હોટલે ઊભી રાખશું. એ આપણે તુલસી હોટલ આવે ને ત્યાં. જાને કા હે ખાને ખાને કે બાદ આપણને સિક્યોરિટી ભાઈ શું છે કે ભાઈ હુઈ જવાનું છે કે આપણે ખાઈને તરત જ નીકળી જ જવાનું છે. હવે આપણે તુલસી હોટલે પહોંચી ગયા છે. એટલે હવે આપણે ટાયરને એવું ચેક કરી લઈ, પછી હાલ્યા જાય જમવા. મિત્રો, આપણે જો ટાયરને એવું ચેક કરી લીધું છે. ટાયરને એવું ચેક કરીને હવે આપણે હાલ્યા જાય હોટલે જમવા હાટું. હવે આપણે હોટલમાં પહોંચી ગયા છે. હવે આપણે હાથને એવું ધોઈ લઈ. મિત્રો, આપણે જુઓ જમવાનો ઓર્ડર દઈ દીધો છે અને આપણે જમવામાં જુઓ મગ મસાલા મગાવ્યું છે. આપણે મગ મસાલા મગાવ્યું છે અને આ તાંદૂરી રોટલી છે અને છાશ. અને આ આપણે હોટલનો વ્યૂ છે, જુઓ તમે. અને આપણે ટ્રક ભાઈ બધા બેઠા છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. મિત્રો, આપણે જુઓ જમીન ગાડી આવતા રહ્યા છે અને હવે આપણે અહીંથી નીકળી છે. એટલે હવે આપણે મહારાષ્ટ્ર બોર્ડર ને ગુજરાત બોર્ડર ને બધું પાસ કરી. અને આ સાથે જ મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. અને જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.